gujaratમાં વરસાદનું જોર ઘટવાની અંબાલાલ પટેલની આગાહી. 20 જુલાઈ સુધી રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા રહેશે. દક્ષિણ gujaratના ભાગોમાં વરસાદ રહેવાની શક્યતા. 20 તારીખ સુધી અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદી ઝાપટા પડશે. 18થી 20 તારીખ સુધીમાં એક મજબૂત સિસ્ટમ બનવાની શક્યતા છે. દક્ષિણ gujarat, સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ gujaratના ભાગોમાં વરસાદની શક્યતા. તો બનાસકાંઠા, કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ. 26 જુલાઈ સુધી ભારે વરસાદ રહેવાની શક્યતા છે.
હવે વરસાદની માત્રા ઘટશે અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની માત્રા ઘટતી જશે. દક્ષિણ gujaratમાં કંઈક અંશે વરસાદ રહેશે, પશ્ચિમ ઘાટમાં જે ટ્રફ રેખા છે જેના લીધે. પરંતુ હવે ધીરે ધીરે મધ્ય gujaratના કેટલાક ભાગમાં ઝાપટા પડવાની શક્યતા રહેશે. પૂર્વ gujaratના કેટલાક ભાગમાં ઝાપટા પડવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગમાં ઝાપટા પડવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના કેટલાક ભાગમાં ઝાપટા પડવાની શક્યતા રહેશે. અરવલ્લીના ભાગો, આ ઉપરાંત મહેસાણાના ભાગો, સમી હારીજના ભાગો અને આ સિદ્ધપુર, વિસનગરના ભાગોમાં ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ તારીખ 20મી સુધી ઝાપટા પડવાની શક્યતા રહેશે. ભારે વરસાદની ક્યાંય શક્યતા નથી, ગરમી વધશે. પરંતુ તારીખ 18મીએ બંગાળના ઉપસાગરમાં એક મોટી સિસ્ટમ બની રહી છે. કચ્છ ડીપ ડિપ્રેશન બને. તારીખ 26 કે 28 સુધીમાં દક્ષિણ gujaratના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થશે. સુરત વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજપીપળા, ભરૂચ, જંબુસરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બોડેલી, પાદરા, વડોદરા આ ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણા, વિસનગર, સિદ્ધપુર, કાકોશી, બનાસકાંઠા, વાવ, થરાદ, દાંતીવાડા આ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત સમી હારીજના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, સાણંદના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વિરમગામ, માંડલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. દસાડા, પાટણના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વિસનગર, સિદ્ધપુર, કાકોશી, બનાસકાંઠા, વાવ, થરાદ, દાંતીવાડા આ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત સમી હારીજના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, સાણંદના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વિરમગામ, માંડલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. દસાડા, પાટણના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.